રૂપાલાએ જે નિવેદન આપ્યું છે ત્યારબાદ ફક્ત ગુજરાતમાં નહીં પરંતુ સમગ્ર દેશમાં આ વિરોધનો વંટોળ છે તે જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજમાં કરણી સેના હોય કે પછી રાજવી પરિવારો હોય, આ બધા જ જે ક્ષત્રિયો છે તેમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વિવાદિત નિવેદન બદલ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી છે. સમગ્ર રાજ્યમાંથી આ દ્રશ્યો છે, ચાહે તે પાટણ હોય, ખેડા હોય, સાબરકાંઠા હોય, રાજકોટ હોય, આ દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે અને ટિકિટ રદ કરવાની માંગ કરાઈ છે. અમદાવાદના પણ દ્રશ્યો છે. આજે અમદાવાદમાં પણ આવેદનપત્ર છે તે આપવામાં આવ્યું હતું. જો ટિકિટ રદ નહીં થાય તો ચૂંટણીમાં બીજેપી વિરુદ્ધ મતદાન કરવાની ક્ષત્રિય સમાજે ચીમકી ઉચ્ચારી છે. રાજકોટમાં રૂપાલાની સામે ક્ષત્રિય સમાજની સૌથી વધુ મહિલાઓ ઉમેદવારી નોંધાવવાની ચીમકી ઉચ્ચારી છે. મહત્વનું છે કે પરસોત્તમ રૂપાલાએ એક કાર્યક્રમમાં વિવાદિત નિવેદન આપ્યું હતું, જેનો વિડીયો વાયરલ થયો હતો અને ત્યારબાદ સતત આ વિવાદ છે તે વધુ અને વધુ વકરી રહ્યો છે. પરંતુ એક જ માંગ, રૂપાલા સામે કાર્યવાહી કરવાની માંગ ક્ષત્રિય સમાજ છે તે કરી રહ્યું છે. જો તેમની ઉમેદવારી રદ કરવામાં નહીં આવે તો બીજેપી તેના પરિણામ ભોગવવા માટે તૈયાર રહે તેવી પણ વાત કરી છે. તો ક્ષત્રિય સમાજ આગામી છ કે સાત એપ્રિલના રોજ રાજકોટમાં મહાસંમેલન બોલાવા જઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજની માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, પરંતુ એ પહેલાં આવતીકાલે જે ગોતામાં બેઠક થવાની છે તે મહત્વની રહેશે અને ત્યારબાદ જ આગળની રણનીતિ છે તે ઘડવામાં આવશે. તો આ સમગ્ર વિવાદ શું છે? પરસોત્તમ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષ વ્યાપ્યો છે. પરસોત્તમ રૂપાલા એક કાર્યક્રમમાં નિવેદન આપ્યું હતું. પ્રચાર કાર્યક્રમમાં પરસોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું હતું અને તે નિવેદનથી ક્ષત્રિય સમાજમાં ભારે પ્રમાણમાં ઉગ્ર રોષ વ્યાપ્યો છે. ભારતમાં અંગ્રેજો હતા ત્યારે તેમણે દમન ગુજારેલું હતું તેવું તેમણે એ કાર્યક્રમમાં કહ્યું અને ત્યારબાદના તેમના જે શબ્દો હતા, મહારાજાઓએ રોટી બેટીના વ્યવહારો કર્યા, બસ આ જ જે શબ્દો છે તેને લઈને ક્ષત્રિય સમાજ છે તે તેમની અસ્મિતાનો તેમનો સવાલ છે અને તેને લઈને તેઓ વિવાદ વિરોધ કરી રહ્યા છે. વિવાદિત નિવેદન સામે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ, બેટી રોટીના વ્યવહારો કર્યા, આ નિવેદનથી ક્ષત્રિયો ભારે નારાજ થયા છે. રાજ્યભરમાં રૂપાલા સામે ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી આ વિરોધ છે તે ચાલી રહ્યો છે. વિરોધ બાદ રૂપાલાએ નિવેદન અંગે માફી પણ માંગી હતી. ગોંડલમાં પણ જયરાજસિંહ જાડેજાની અધ્યક્ષતામાં એક મિટિંગ બોલાવવામાં આવી હતી, ત્યાં પણ તેમણે માફી માંગી હતી, પરંતુ જે સમાજ છે તેમને માફ કરવા માટે તૈયાર નથી. ક્ષત્રિય સમાજની બસ એક જ માંગ છે કે તેમની ઉમેદવારી છે તે પરત ખેંચવામાં આવે.
વિવાદને ઠારવા માટે ગોંડલમાં બેઠક યોજાઈ હતી, પરંતુ જે ક્ષત્રિય સમાજના જે સામાજિક આગેવાનો છે તેમણે કહ્યું કે આ બેઠક તો રાજકીય બેઠક હતી. જે ક્ષત્રિય સમાજના જે લોકો છે, જે રાજકારણ સાથે સંકળાયેલા છે, તેઓ જ આ બેઠકમાં હાજર હતા અને તેમણે જ રૂપાલાને માફી આપી હતી, પરંતુ આ માફી અમને મંજૂર નથી અને આ વિવાદ છે તે ચાલુ જ રહેશે અને ત્યારથી આ વિરોધ છે તે પણ ચાલી રહ્યો છે અને આ વિરોધના પડઘા હાઈકમાન્ડ સુધી પડ્યા હતા અને આજે આખરે ગાંધીનગરમાં બેઠક બોલાવવામાં આવી હતી, પરંતુ આ બેઠકમાં રૂપાલાની ઉમેદવારી પરત ખેંચાશે કે નહીં તે અંગે કોઈ જ નિર્ણય કરવામાં નથી આવ્યો. આવતીકાલે આ બેઠક છે. સૌથી વધુ મહિલાઓની રાજકોટ બેઠક પર ઉમેદવારી નોંધાવવાની ચીમકી. મહિલાઓ છે, ક્ષત્રાણીઓ છે તે વધુ રોષે ભરાઈ છે, કારણ કે તેમની અસ્મિતાનો સવાલ છે. બેટી રોટીનો વ્યવહાર કરવામાં આવ્યો એ પ્રકારના નિવેદનથી ક્ષત્રાણીઓ છે તે રોષે ભરાઈ છે અને તેમણે સૌથી વધુ મહિલાઓ પરસોત્તમ રૂપાલા સામે ઉમેદવારી નોંધાવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. તો જામનગરના વાગુદડ ગામમાં રૂપાલાના પ્રવેશ પર પ્રતિબંધના પોસ્ટર લાગ્યા છે, તેમને પ્રવેશ આપવામાં નહીં આવે તો સામાન્ય જે ક્ષત્રિય લોકો છે તેમનો વિરોધ તો છે, પરંતુ હવે રાજવી પરિવારો પણ આવી ગયા છે. રાજવી પરિવારોએ પણ પોતે રોષ ઠાલવ્યો છે. તો સમગ્ર વિવાદ અંગે બીજેપીના ક્ષત્રિય સમાજના નેતાઓનું મૌન સામે આવી રહ્યું છે, જેને લઈને ક્ષત્રિય સમાજના જે સામાજિક આગેવાનોમાં ક્યાંક ને ક્યાંક નારાજગી પણ જોવા મળી રહી છે. તો ક્યાં ક્યાં આ વિરોધ થયો? તો સુરતમાં પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ પોસ્ટર વોર શરૂ કરવામાં આવી, પોસ્ટર લાગ્યા તેમના વિરુદ્ધ. રાજપૂત ક્ષત્રિય સમાજની સાથે હવે કરણી સેના પણ મેદાને છે. રાજ શેખાવતે પણ પોતાના પદો ઉપરથી રાજીનામું આપ્યું છે બીજેપીમાંથી. આખા ગુજરાતમાં પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચવાની માંગ કરાઈ છે, તેમની ઉમેદવારી રદ કરવાની માંગ છે તે કરવામાં આવી છે. તો સુરેન્દ્રનગરથી ક્ષત્રિય સમાજની સુરેન્દ્રનગરમાં બેઠક પણ મળી હતી અને બેઠકમાં પણ એ જ સૂર ઉઠ્યો હતો કે રૂપાલાની ટિકિટ છે તે રદ કરવામાં આવે અને ઘણા બધા આગેવાનોએ તેવું પણ કહ્યું હતું કે તેમને રાજકીય નિવૃત્તિ આપી દેવામાં આવે, તેમને ક્યાંયથી પણ લડાવવામાં ન આવે. તો આ વિરોધની રૂપરેખા, કરણી સેના ગામે ગામ ક્ષત્રિય જાગૃતિ યાત્રા કરશે. તો કરણી સેનાના જે આગેવાનો છે તે હવે ગામે ગામ ફરશે. રૂપાલાની વિરુદ્ધ સમગ્ર ભારતમાં વિરોધ પ્રદર્શન છે તે યથાવત છે. આ વિરોધ ફક્ત ગુજરાત સુધી સીમિત નથી રહ્યો, કારણ કે રાજપૂતો છે તે ભારતમાં દરેક રાજ્યમાં વસેલા છે અને હવે આ વિરોધ છે તે ભારતમાં પણ ઉગ્ર બન્યો છે. ખાસ કરીને રાજસ્થાનમાં આ વિરોધ વધ્યો છે. તો ક્ષત્રિય સમાજની વોટ બેંક, તો આજે બધા જિલ્લાઓ છે, ખાસ કરીને સાબરકાંઠા જિલ્લાની સૌથી પહેલાં વાત કરીએ, કારણ કે સાબરકાંઠા જિલ્લામાં છ લાખ જેટલા ક્ષત્રિયો રહે છે. સૌથી વધુ અસર બીજેપીને આ વોટ બેંક પર પડશે. ખેડામાં પચાસ ટકા ક્ષત્રિયોની વસ્તી છે.
સમાજમાં સમાજમાં મતની તાકાત કેટલી છે? તો ક્ષત્રિય સમાજની મતની તાકાત પાંચ ટકા ક્ષત્રિયો છે, જ્યારે પાટીદાર વોટ બેંક સત્તર ટકાની છે. એસસી છ ટકાની વોટ બેંક છે, તો ક્ષત્રિયોની વોટ બેંક પાંચ ટકાની છે અને બ્રાહ્મણની બ્રાહ્મણ ચાર પોઈન્ટ પચાસ ટકા, મુસ્લિમ ત્રણ ટકા, જૈન એક પોઈન્ટ પચાસ ટકા, ઓબીસી અને અન્ય જાતિના જે લોકો છે તે બાવન ટકા તેમની વોટ બેંક છે. તો બીજેપીના જે મોટા ક્ષત્રિય નેતા જે આજની મિટિંગમાં હાજર હતા, આઈ કે જાડેજા, ધર્મેન્દ્રસિંહ જાડેજા. આ સિવાય આ બીજેપીના મોટા ક્ષત્રિય નેતા અમે આપને બતાવી રહ્યા છે માંધાતાસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ આજની મિટિંગમાં હાજર હતા, પ્રદીપસિંહ જાડેજા આજની બેઠકમાં હાજર હતા. તો સરકારનું જ્ઞાતિ સમીકરણ શું છે? તો સરકારમાં ઠાકોર સમાજનું એક વ્યક્તિ પ્રભુત્વ ધરાવે છે, ક્ષત્રિય સમાજનું એક, બ્રાહ્મણ સમાજનું જ્ઞાતિ સમીકરણ તેમાં એક વ્યક્તિ પ્રતિનિધિત્વ ધરાવે છે, દલિત સમાજનું એક, આહિર સમાજના એક, વણિક એક, કડવા પાટીદારની બે સીટો છે ને લેઉવા પટેલનું જે બે સીટો આદિવાસી ત્રણ લોકો છે તે પ્રતિનિધિત્વ ધરાવે છે, ક્ષત્રિય સમાજનું એક વ્યક્તિ પ્રતિનિધિત્વ ધરાવે છે. આ સરકારનું જ્ઞાતિ સમીકરણ છે. તો પરસોત્તમ